નમસ્કાર, જય માતાજી. હું છું નિશી વાઢેર અને તમે જોયા છો Rich Gujju. આજના વિડીયોમાં આપણે વાત કરશું કે જો તમારી સેલેરી 10,000થી 15,000 રૂપિયાની છે અથવા તો 8,000, 10,000 એવી રીતે 15,000 સુધીની તમારી સેલેરી છે અને તમે 1,000 રૂપિયા ઇન્વેસ્ટ કરી શકો તેમ છો, તમારી જે પણ બચત જે થાય છે તેમાં તમે 1,000 રૂપિયા મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટ કરવા માંગો છો અને તમારો જે ટાર્ગેટ છે 15થી 20 લાખ રૂપિયાનો છે કે કોઈ પણ તમારા બાળકના ફ્યુચર માટે તમારે 15થી 20 લાખ રૂપિયા લાંબા ગાળે તમારે જોઈએ છે, તો તમારે 1,000 રૂપિયાની SIP કરશો તો પણ તમે 15થી 20 લાખ રૂપિયા એકઠા કરી શકશો. તેના માટે કેટલો તમારે સમય લાગશે? માત્ર તમારે 1,000 રૂપિયા જ ઇન્વેસ્ટ કરવાના છે. જો આ 1,000 રૂપિયા પણ તમે ઇન્વેસ્ટ નહીં કરો તો તમારી પાસે આગળ જતા લાંબી મૂડી ક્યાંય પણ ભેગી નહીં થાય. કેમ કે તમને પણ ખબર છે કે 1,000 રૂપિયા તમે બચાવશો નહીં તો ખાસ કરીને કોઈ પણ મૂડી તમારી ભેગી થવાની નથી. તો અહીંયા પર તમે મ્યુચ્યુઅલ ફંડમાં 1,000 રૂપિયાથી પણ 15થી 20 લાખ રૂપિયા એકઠા કરી શકો છો. જે પણ અગાઉ રિટર્ન આપેલું છે તેના ઉપરથી આપણે વાત કરી રહ્યા છીએ. ખાસ કરીને અગાઉ કેટલું રિટર્ન આપ્યું હતું, 1-1 હજાર રૂપિયાની SIP તમારે કેટલા વર્ષ કરવાની છે, તો તમારો જે ટાર્ગેટ છે 15થી 20 લાખ રૂપિયા એકઠા કરવાનો લાંબા સમયે, તો એ કેટલા સમયમાં પૂરો થશે એ આજે આપણે આ વિડીયોમાં જોશું. પણ મિત્રો, વિડીયોને ચાલુ કરીએ પહેલા ખાસ તો તમે આપણા ચેનલ Rich Gujjuમાં નવા હોય અને આવી જ રીતે મ્યુચ્યુઅલ ફંડ, શેર માર્કેટને લઈને વિડીયો જોવા માંગતા હોય તો આપણા ચેનલ Rich Gujjuને અત્યારે સબસ્ક્રાઇબ કરી બાજુનું બેલ આઇકન દબાવી ઓલ ઉપર સિલેક્ટ કરી દેજો.
જો તમે મ્યુચ્યુઅલ ફંડમાં માત્ર 1-1 હજાર રૂપિયા તમારી બચતમાંથી 1-1 હજાર રૂપિયા જમા કરો છો છેલ્લા 20 વર્ષમાં, તો છેલ્લા 20 વર્ષમાં કેટલું રિટર્ન મળ્યું છે એ હવે હું તમને અહીંયા પર જણાવીશ. તો ખાસ કરીને નિપોન ઇન્ડિયા ફાર્મા ફંડ છે, જેમાં તમે 2005થી લઈને 2025 સુધીમાં 1-1 હજાર રૂપિયા જમા કર્યા હોત તો તમારું જે ઇન્વેસ્ટ અત્યારે કર્યા હોય એ અમાઉન્ટ હોત 2,40,000 અને તેની સામે તમને મળત 22,64,000. તમને રિટર્ન મળ્યું છે 19.39%. ત્યાર પછી અહીંયા પર જોઈ શકો છો કે આઈસીઆઈ પ્રુડેન્શિયલ ટેકનોલોજી ફંડ છે, તેને પણ 1-1 હજાર રૂપિયા એટલે કે 2,40,000 રૂપિયા તમે છેલ્લા 20 વર્ષમાં જમા કરો છો અને તેનું રિટર્ન 22,51,000, 19.35% રિટર્ન આપ્યું છે. ત્યાર પછી તમે જોઈ શકો છો કે ICICI Prudential value Discovery fund છે, તેને પણ 18.11% રિટર્ન આપ્યું છે અને 19,29,000, 2,40,000ના બનાવ્યા છે. ત્યાર પછી જોઈ શકો છો કે સુંદરમ મિડ કેપ ફંડ છે, તો તેને પણ 17.75% વ્યાજ આપ્યું છે. ત્યાર પછી નિપોન ઇન્ડિયા ગ્રોથ ફંડ છે, તેણે પણ 1-1 હજારની SIPથી 2,40,000 તમે જમા કર્યા છે, તો તેની સામે તમને 18,42,846 આપ્યા છે. તેનું જે રિટર્ન છે એ 17.74% છેલ્લા 20 વર્ષમાં એવરેજ આપ્યું છે. ત્યાર પછી જોઈ શકો છો કે HSBC fund regular growth છે, તેને પણ 18,24,514 આપ્યું છે, 17.66% રિટર્ન આપ્યું છે. ત્યાર પછી અહીંયા પર તમે જોઈ શકો છો કે ફ્રેન્કલિન ઇન્ડિયા છે, ફ્રેન્કલિન ઇન્ડિયા ટેકનોલોજી ફંડ છે, ક્વાન્ટ સ્મોલ કેપ ફંડની જો વાત કરવામાં આવે તો તેને પણ 2,40,000 તમે જમા કર્યા છે, તેની સામે 16,86,000 બનાવ્યા છે અને 17% રિટર્ન આપ્યું છે. ત્યાર પછી આદિત્ય બિરલા સનલાઇફ છે, એસબીઆઈ હેલ્થકેર છે, ક્વાન્ટ એક્ટિવ ફંડ છે, સુંદરમ સ્મોલ કેપ ફંડ છે, એચડીએફસી ફ્લેક્સી કેપ છે. ખાસ કરીને તમે જોઈ શકો છો કે સુંદરમ સ્મોલ કેપ છે તેને પણ 16.67%, એચડીએફસી ફ્લેક્સી કેપે 16.4%, રિટર્ન આપ્યું છે. ટાટા ઇક્વિટી છે, ફ્રેન્કલિન ઇન્ડિયા ઓપોર્ચ્યુનિટી ફંડ છે, એસબીઆઈ ફોકસ્ડ ફંડ છે. અમુક ફંડ તમને અહીંયા પર નહીં જોવા મળે, કેમ કે ખાસ કરીને તે ફંડના 20 વર્ષ પૂરા નહીં થયા હોય, એટલે તમને તમારું અમુક ફંડ હોય તો એ તમને લાગતું હોય કે આ ફંડ આમાં નથી, પણ અમુક 20 વર્ષ નહીં થયા હોય તો તે ફંડ અહીંયા પર નહીં હોય. 20 વર્ષ જે પણ ફંડના થયા છે તે જ અહીંયા પર સમાવવામાં આવ્યા છે, એવી રીતે રિટર્ન આવ્યું છે. માની લ્યો કે તમને 15થી 16% રિટર્ન મળે છે, તો પણ તમારી પાસે 2,40,000 તમે જમા કરો છો, એક એક હજાર રૂપિયા તમારે દર મહિને જમા કરવાના છે, તો પણ તમારી પાસે આસાનીથી 13થી 14 લાખ, 15 લાખ એવી રીતે તમારી પાસે હશે. લોંગ ટર્મમાં તમે 1000 રૂપિયા તમે ઇન્વેસ્ટ કરતા હોય અને તમને આટલું રિટર્ન મળે તો પણ સારું જ કહેવાય, કેમ કે 1000 રૂપિયા તમારે બચાવવાના છે. માની લ્યો કે તમે 1000 રૂપિયા પણ નથી બચાવતા, તો તમારી પાસે 13થી 14 લાખ રૂપિયા પણ 20 વર્ષ પછી તમારી પાસે એ રૂપિયા પણ નહીં હોય. એટલે બચત તમારે જેટલી પણ કરી શકો, 500 રૂપિયા કરી શકો તો 500 રૂપિયા પણ SIP કરવી જોઈએ, 100 રૂપિયાની કરી શકો. હવે નેક્સ્ટ વિડીયો જ્યારે પણ હું તમને બનાવીશ ત્યારે તમને સમજાવીશ કે 100 રૂપિયા, 500 રૂપિયાની SIPથી પણ તમે કરોડો રૂપિયા, લાખો રૂપિયા કેવી રીતે બનાવી શકો છો, કેટલા ટાઈમમાં તમારે કરોડ રૂપિયા તમારો ટાર્ગેટ હોય તો એ પણ પૂરો કરી શકો છો. 100 રૂપિયાથી તે પણ તમે કરોડ રૂપિયા ભેગા કરી શકો છો. તેમાં તમારે ટાઈમ વધારે આપવો પડશે, કેટલો આપવાનો છે એ પણ હું તમને નેક્સ્ટ વિડીયોમાં જણાવીશ. આશા રાખું છું કે આ વિડીયો તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો. આવા જ વિડીયો જોવા માટે આપણા ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી દેજો. જય હિન્દ, વંદે માતરમ.